Ankleshwar ના જૂના બોરભાઠા ગામ સ્થિત ૐ તપોવન આશ્રમ ખાતે આગામી ગુરુ પૂર્ણિમાના પર્વની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. એક પેડ મા કે નામ અંતર્ગત પ્રત્યેક દર્શનાર્થીઓને વૃક્ષોના છોડ આપી ગુરુ વંદનાના ભાગરૂપે તેના ઉછેર માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. જૂના બોરભાઠા ગામ સ્થિત તપોવન આશ્રમ ખાતે આગામી ગુરુ પૂર્ણિમાનો પર્વની અનોખી રીતે ઉજવણી થઈ હતી, જે અંતર્ગત પ્રત્યેક દર્શનાર્થીઓને વૃક્ષોનો છોડ આપી ગુરુવંદનાના ભાગરૂપે તેના ઉછેર માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. જૂના બોરભાઠા ગામ સ્થિત નર્મદા તટે આવેલ ૐ તપોવન આશ્રમ ખાતે આજરોજ ગુરુ પૂર્ણિમા પર્વે વંદનીય ગુરુ પરમ પૂજ્ય નારાયણ સ્વામીના સાનિધ્યમાં યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત તમામ દર્શનાર્થીઓને વૃક્ષોના એક છોડ આપી તેને આગામી ત્રણ મહિના દરમિયાન ગુરુવંદનાના ભાગરૂપે યોગ્ય ઉછેર કરી તેના ફોટોગ્રાફ્સ આશ્રમને મોકલવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમા પર્વની મહત્તા પર્યાવરણની જાળવણીના સંકલ્પ સાથે સમજાવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલ સત્સંગ સભા દરમિયાન અનુયાયીઓએ અડધો કલાક ધ્યાન મુદ્રામાં લીન થઈ ગુરુ ભક્તિમાં એકાકાર બન્યા હતા.
આ સ્થાન ૐ તપોવન આશ્રમ, જૂના બોરભાઠા બેટ, જે Ankleshwar ખાતે આવેલું છે, મા નર્મદાના તટ પર. અહીંયા આ આધ્યાત્મિક માટે પરમ પૂજ્ય ધ્યાન યોગી નારાયણ સ્વામી આ યજ્ઞ આદરેલો છે. અહીંયા અવારનવાર શિબિરો, જે આધ્યાત્મિકમાં આગળ વધવા માટે શિબિરોનું આયોજન થાય, આધ્યાત્મિક માર્ગે કેવી રીતના આગળ વધવું એની પૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવે. તેમજ બાળકોના ઘડતર માટે, જે બાળકોની અંદર દેશ સેવાની જાગૃતિ આવે, દેશ માટે જે ભાવના જાગે એના માટે એની માટે પણ અહીંયા શિબિરો કરવામાં આવે છે. આજે આજે બે હજાર એંસીની સાલમાં જ્યારે આજે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ છે, ત્યારે અહીંયા આજે ગુરુદેવના સાનિધ્યમાં જે જે કોઈ સાધકો દેશભરમાંથી આવેલા છે, દેશ વિદેશમાંથી પણ આવેલા છે, તે દરેકને આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે રોપા અહીં છે વૃક્ષના, એ આજે પ્રસાદના સ્વરૂપમાં દરેક જણને એક એક રોપો આપવાનો છે. ફક્ત આપવાનો નથી, પણ એની પાછળ એમનું જતન પણ કરવાનું છે. દર ત્રણ મહિને અમારે એમનો ફોટોથી અપડેટ લેવાની છે અને આવતા વર્ષે જેનું પણ વૃક્ષ સારું ગ્રોથ કરેલું હશે એને અમે પાંચ વ્યક્તિઓને એમને સન્માનિત કરીશું ફોટા સાથે. તો આવી રીતના પરમ પૂજ્ય ગુરુદેવ પ્રકૃતિ માટે પ્રકૃતિ પ્રિય છે અને અવારનવાર વૃક્ષારોપણના કાર્યક્રમો અહીંયા થતા રહે છે. આજુબાજુના શહેરો, ગામમાં પણ અહીંયા વૃક્ષારોપણના કાર્યક્રમ ૐ તપોવન ચેરિટેબલ ટ્રસ્ટ વતી આયોજન કરી છીએ.
પરમ પૂજ્ય ગુરુદેવ નારાયણ સ્વામીના આશીર્વાદ, કૃપા અને અનુકંપાથી દર વર્ષે અમે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે આ પ્રસંગ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. તો શા માટે આ કાર્યક્રમ કરીએ? તો કે માનવજાત એક મિનિટે પચીસ ક્યુબિક ઇંચ ઓક્સિજન લે છે ને આખા દિવસમાં પાંચસો ને પચાસ લીટર ઓક્સિજનનો વપરાશ કરે છે. જીવન પર્યંત સાહીઠ વર્ષનું એવરેજ આયુષ્ય ગણીએ તો લગભગ બાવીસ કરોડનો ઓક્સિજન લે છે. તો આ ઓક્સિજન આવે છે ક્યાંથી? આપણને કોણ આપે છે? તો કે પરમ કૃપાળુ દેવ સ્વરૂપે આ ધરતી પર વૃક્ષનો અવતાર લઈને અવતરિત થયા છે, એવા વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે. એટલા માટે આ સંકલ્પ માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો કે ધરતીને હરિયાળી બનાવીએ, ઉજ્જવળ બનાવીએ, તેમજ પ્રફુલ્લિત રહે, માનવ જીવનને પર્યાવરણને પર્યાપ્ત ઓક્સિજન મળે એ માટે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવો જોઈએ. અમારા સદગુરુદેવ પૂજ્ય નારાયણ સ્વામીનું પણ આ સ્વપ્ન છે કે દર વર્ષે વધુમાં વધુ વૃક્ષો વાવવામાં આવે. આ વર્ષે અમે તપોવન જૂના બોરભાઠા બેટ મુકામે પંચ્યાસી વૃક્ષ વૃક્ષારોપણ કર્યું, જેમાં જામફળ, આમળા, હળદે, નાગકેસર, કૈલાસપતિ જેવા વૃક્ષોનું વાવેતર કરેલ છે. અને અમારે ત્યાંથી દૂર દૂરથી પધારેલ સાધકોને પણ આજે અમે એક વૃક્ષ ઉછેરવાની જવાબદારી સહિત અર્પણ કરવાના છે. ટોટલ બારસો ને એકાવન ઝાડનું આજે વૃક્ષારોપણ થશે.